પોલીસ દ્વારા 16 ચેકપોસ્ટ કાર્યરત કરવામાં આવી છે 31 ડિસેમ્બરને અનુલક્ષીને નાગેશ્રી ખાંભા સારકુંડલા રાજુલા સહિત ચેકપોસ્ટ ઉભી ડિસેમ્બરને લઈ પ્રદેશ પ્રવાસીઓનો ઘસારો જોવા મળ્યો અને વાહન ચાલકોનો પોલીસ દ્વારા સઘન ચેકિંગ હાથ ધરવામાં આવ્યું રિપોર્ટર વિજય મકવાણા મુંબઈ તરંગ ન્યૂઝ રાજુલા ભાવનગર રેન્જ આઈજીપી શ્રી ગૌતમ પરમાર સાહેબના આદેશ મુજબ અને અમરેલી જિલ્લા પોલીસ અધિક્ષક શ્રી હિમકરસિંહ સાહેબને સીધા સુપરવિઝન નીચે આજે સમગ્ર જિલ્લામાં આ વાહન ચેકિંગનું એકત્રીસ ડિસેમ્બરને લઈને ચાલુ છે કાર્યવાહી જે અનુસંધાને આજે ટીમબી ચેકપોસ્ટ ઉપર મારા સુપરવિઝન નીચે બે પીએસઆઈ અને પંદર માણસો આખી રાતનું આ ચેકિંગ છે જુદા જુદા વિભાગની અંદર જેમાં કોઈ પ્રોહી પદાર્થ પીધેલા હોય ડ્રાઇવિંગ કરતા હોય કે કબજો હોય એની ચેકિંગ કરવાની અને શંકાસ્પદ ચીજવસ્તુઓ ચેક કરવાની કામગીરી ચાલુ છે કારણ કે ઉના તરફથી જે આવતો રોડ છે એ દીવ તરફથી આવે છે એટલા માટે આ ખાસ ચેકિંગ આજે થર્ટી ફર્સ્ટ ડિસેમ્બરને કારણે રાખવામાં આવ્યું છે અત્યાર સુધીમાં પાંચેક વ્યક્તિઓ મળી આવેલા છે જેની વિરુદ્ધ કાર્યવાહી ચાલુ છે અને આપ જોઈ રહ્યા છો સઘન ચેકિંગ અત્યારે જે છે એ ચાલી રહ્યું છે અને રાત્રિ દરમિયાન આખી પૂરી રાત સુધી આ સઘન ચેકિંગ ચાલવાનું છે જેમ જેમ આપ જોઈ રહ્યા છો જે વાહનો આવતા જાય છે એમ અમારી ટીમ એને ઘનિષ્ઠ રીતે એનું ચેકિંગ કરવામાં આવી રહ્યું છે અને કોઈપણ વ્યક્તિઓ મળશે તો એની સામે કાયદેસરની કાર્યવાહી કરવામાં આવશે